રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રામનવમીની ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રાનું રાધનપુરના મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજ દ્વારા શોભાયાત્રાની અંદર પીવાના પાણીનું બોટલનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે શોભાયાત્રાની અંદર જોડાયેલા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ અને વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ દળના કાર્યકર્તાઓનું મુસ્લિમ સમાજ દ્વારા ફૂલ વર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સાથે સાથે નગરપાલિકાના પ્રમુખનું પણ સ્વાગત કરવામાં આવ્યું. રાધનપુર મુસ્લિમ સમાજના અગ્રણીઓ, બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ ઘાંચી અને મુસ્લિમ સમાજના દ્વારા
આજે આશાપુરા મંદિરથી અ, પરામાં અ, ભરવાડવાસમાં રામજી મંદિર સુધી વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત અ, રા- રામનવમીની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને આ રા- રામનવમીની યાત્રા રંગે જંગે અને કોમી એકતાના એખલાસથી જોવા મળેલી અને ખૂબ લોકો અ, અ, યાત્રામાં લાભ લીધેલો અને દરેક શેરીઓ, મહોલ્લાએ લોકોએ અ, સ્વાગતો કરેલા યાત્રાઓના, રામ ભગવાનની અ, પ્રતિમાના અને અ, ભગવા ધ્વજના અ, સ્વાગત કરેલું. દરેક જગ્યાએ ફૂલ હાર, ગુલાબની પ- પત્તીઓથી સ્વાગત કરેલું અને ખૂબ સરસ રીતે આયોજન થયેલું હતું.